હા, મંદિર આવી ગયું, દર્શન કરી લઉં. સારું કરજો, જય માડી, સારું કરજો માડી. આ ભગવાનનું નામ લો થોડી વાર. હા, રામ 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 રામ.
જઉં, દર્શન કરીને આવું. હા, જવું હવે. મંદિર આવી ગયું લે. જય માતાજી.
પેલા ભૂલી આયો,
હા, જય માતાજી.
આટલા કર દે
શું કરું? જય માતાજી. બોલો,
બે તાર આટલા. તાર કાકા શું કરી?
કોણ એ ઘરે બેઠા હે?
હા, ચાલો આવ્યો તો તે આટલા દર્શન કરવા.
હા હા, દર્શન કરવા આવ્યો તો હું.
હા, નોકરી ધંધો કેવું ચાલે?
શું બધું સારું ચાલે?
હા, આમ તકલીફ બકલીફ નહીં કોઈ?
ના ના, બધું સારું.
સારું ને?
હા,
આમ ઘર બરમાં કોઈ ડખા બખા નહીં?
નહીં, કશું નહીં, કમ્પ્લીટ બધું ચાલે.
મંદિરમાં આવતું રહેવાનું કીધું.
સારું, મંદિરમાં તો આવવાનું ડેલી આપણે.
હો, આ કેવું વાતાવરણ, આવા વાતાવરણમાં બિહાર મજા આવે કે ના બા?
ત્યાં જો ચોમાસું આબા થયું, ચોમાસું આવે એટલે વરસાદ પડે, ઠંડક રહે, ચેવું સારું, એસી ના લાવવું પડે ઘરમાં.
હા હા, અને મારા વાત વાત નહીં કરવાની, મારે તો હું એકલો બે રહ્યું, તું આવે મજા આવે માર તો.
ત્યાં ત્યાં તે મારો ટાઈમ પાસ થાય. હું તો એમને બેરું, હું કરું બોલો?
હા હા, તારે આવતું રહેવાનું કીધું.
હું તો આવતો જ રહું. આપણું કાકા કહી દેવાનું કે મંદિરે જાવ દર્શન કરવા.
હા, એમ કોઈ ડખ એમ કોઈ ડખા બખા પડે ને તો બાપા કહેજે પાવ મને. હો,
હારું, હું કહે તમને તો ના
બસ ખાઈ પીને મોજ જ કરવાની.
ત્યાં આપણો મંદિર દર્શન કરવા આવવાનું આપણો તો.
હા, હમ.
મંદિરે જવા દે મન તો, દર્શન બર્શન કરતા હો.
રામ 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 રામ. આવો કરો દર્શન.
હા હા,
આ મજા
મજા મજા.
શાંતિ કરો,
એટલે મળો એટલે
શાંતિ બે. હા,
બે
શું કરો?
કોક સમાચાર મળ્યા હતા, કોક કોક કાળુભા તમારી વાતો કરતા હતા, કોક
હા ના
તા કાળુબા તમારી વાતો કરતા
ના,
વાતો કરતા, આપણને ખબર હતી.
હતા. તાણ તમારે કાળુબા તમારી વાતો કરતા હતા. સાચું બોલો. આ ન પૂછી લો, પૂછવું હોય તો આને પૂછો.
કોઈ ડખો બખો પડે તો
ખબર નહીં. ના, ડખો તો કોઈ નહીં પડે.
અલે એ એ કઈ ડખો એ કઈ ડખો પડ્યો તો તમારી વાતો કરતા હતા.
એરા વાતો કરતા હતા તમારું, શું કહેતા હતા? હા,
સાચું આને પૂછી લો. એમ કહેતા કોઈક ડખો પડ્યો,
હું ચેવી વાતો કરતા તમને કોઈ ખબર હે?
સમાચાર મળ્યા મને એમ કે ભાઈ જમીન વિશે તો તમારે કોઈ થયું, જમીન વિશે બોલતા હતા કોક, મને એટલું જ સમાચાર મળ્યું, વધારે નહીં મળ્યું.
એમ કહેતા કે જમીનમાં અરે ઝઘડ્યા હતા એમ કહેતા હતા.
હોવે
હા, એવું કોક મને કીધું.
હોવે હોવે.
હતા એટલે ચમ ઝઘડા કોઈ થયું?
ના, એ તો ખાલી જમીન બાબતે. એ તો એરા કહેતા હતા કે તમે આગા આવવાની એવું બધું.
એને મન કહેતા કે જમીનમાં ઝઘડો થયો તો ને એમાં એરે નો ઝઘડો હોય.
હોવે હોવે.
ઝઘડો શેનો હોય?
એ તો અમાર ઘર ઘરનો હતો.
ચમ
ના કરાય લે, અત્યારથી ઘર ઘરનો ન કરાય યાર, ના કરાય, સાચી વાત ને.
ઘર ઘરનો ઝઘડો ના કરો, તાણ ઝઘડો ના કરો. આમ કોક ના ગોમ ગોમના સરપંચ ના ખબર પડશે ને તો
ન કરો અમુક કોક સજા કરશે.
તો ખાલી ઈવન ખાલી થોડો ઠપકો આલે તો એટલે એરા
આપણે ઠપ્પો બપ્પો ના હલાય કોક ના.
ઠપકો તો આલવો પડે.
ઠપકો ના અપાય.
અંતિમ બીજું તો આમ
શાંતિ શાંતિ. તમારે કેવું ચાલે?
અમારે તો સારું. રામ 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 રામ.
રામ રામ કરી જવાના આખો દાડો મંદિર.
હા, ભગવાનનું નામ લઈ જવાનું. રામ રામ. શું વાતાવરણ મસ્ત નહીં?
વાતાવરણ તો મસ્ત ને.
રામ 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 રામ.
તો કોઈ કામ ધંધો નહીં કરતા?
શું કરી માતાજી મંદિરે બેહી રહી.
તો કોક કામ ધંધો કરવું પડે ને, એકલું રામ રામ ના ચાલે.
હા, જોવું ને તારા હવે કોઈ કોઈ કોમ ધંધો થતો હોય તો. રામ રામ રામ.
હાલ હું દર્શન કરવા જાય ને તાણ
આમ કોઈ આજુબાજુ કોઈ કોક ધંધો જ કહેજો પાછા.
સારું.
હો, મારે કરવાનો જ છે.
તમારે શું ગમે ધંધો કરો તમારે?
હવે તું જે કઈ કરીએ. રામ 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 રામ.
ખેતી કરવી?
સીધી કરશું
જમીન લેવી ઉધેડ?
ના જમીન ના લોકો કોમ કરવા કોક ક્યાંક કરીએ.
પેલે જમીન હે
એમ નહીં, ઉધેડ લેવાની, તમારે વાવવાની ઉધેડ પચીસ ત્રીસ હજારમાં ઉધેડ મળી રહે બાર મહિના વાવવાનું જે મળે એ.
હા હા, જોઈએ હવે. હા, રામ રામ રામ.
હા હા, તમે બે હતા ને હું જવું.
કાલ પછી વાત કરી હો પછી પેલી ખેતીની. હા, રો રામ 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 રામ.
હા, રામ રામ. મંદિરે જ જઈને આવ્યો, હવે બગીચા ઓટો મારતા આવવા દે મને તો. બગીચામાં ફૂલ બૂલ ચેવા થયા, પાણી બાણી પાવું હોય તો પાવું થોડું. ઈકન જઈને બગીચો તો સારો થયો, લેબુ બેબુ આવ્યો, મોટો થવા દે સારું. આ ગુલાબ નહીં આવતો. હા, પાણી પાવાની જરૂર, હવે થોડું સુકાયું, પાણી બોણી પાવાની જરૂર. હા, ફૂલે સારો આવ્યો. આ મંદિરે મેળવા થાય. શું આ સાઈડ આ લેબુડીઓ મોટું થતું નહીં, પાણી પાવું પડશે. હા, હોય તો કોક વાઈ દેવું પડશે લેબડી બેબડી, સારો સોયલો થાય ને એવું. બરોબર છે, પાણી પાવું પડશે. કરેણ બરેણે મોટું થાય, ફૂલ બૂલ આવશે પછી.
મંદિરે જવું છે, દર્શન બર્શન કરું.
રામ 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 રામ. આવો કાળુબા,
હા ભાઈ આયા.
આવો દર્શન બર્શન કરી લો.
હા, મજા.
એ સારું.
બે હારો શાંતિ, બીજું સારું હોય ને?
બસ શાંતિ, બસ સારું.
કહું સમાચાર મળ્યા કોક તમે બાજા હતા
હું અમારે ના હોય.
ખેતી ખેતી
ખેતીમાં, કોક બાજા હતા,
કોને તમને કીધું?
મને સમાચાર મળ્યા. વાય વાય ના કનભાઈ, તમે નાના મોટો કોક બોલી ગયા તા
ના હોય યાર, અમે ભાઈ ભાઈ મેં કદી લડીએ જ નહીં.
એટલે મને સમાચાર મળ્યા એમ.
મારા તમે જુઠ્ઠું બોલો,
રામ રામ રામ. હા, કો જૂઠું ના બોલીએ અમે.
જુઠ્ઠું બોલો.
રામ રામ રામ.
ના મારા તમે જુઠ્ઠું જ બોલો.
ના, જમીન વિશે કોક ઝઘડા થવા વાત તો મળી, એમાં ખોટી જ ના મળે. રામ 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 રામ.
આપણને ખબર નહીં હજી તો.
સાચું કેજો.
સાચું કહું,
હા, પેલા ઘટાઈ મને મળ્યા હતા, કોક ઝઘડા હતા ગોમના વચ્ચે,
આપણને ખબર નહીં હજી તો.
તમે કોઈ ખબર જ નહીં. રામ રામ રામ. શાંતિ બીજું?
બસ શાંતિ.
હા, આવતું રહેવાનું આટલો.
અમે તો આવતા રહીએ ને.
રામ રામ. ધંધો કરવાનું, મંદિરે બેહવાય આવવાનું, એ થોડું અમાર મગજ ફ્રેશ થાય.
આબુ પડે યાર મંદિરે.
રામ રામ. હા, આમ ગોમની ખબર પડે, ગોમમાં હું ચાલે તમારે બધું પૂછીએ તો ખબર ના પડે.
ખબર પડે ને?
હા, રામ રામ રામ.
હા સારું.
હવે બેહી રહ્યા મંદિરે, રોમનું રોમ ભગવાનનું નામ લઈને કરે જવાનું.
હા, આ માળા ફેવરા છું તાન,
હવ અને હારું હેડો.
હું જાઉં છું તાન.
હા, જય માતાજી.
હા.
રામ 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 રામ. અમે લેવાનું અને ઝઘડા કરાવવાના.
હા,
નવરા બેઠો શું કરવાનું બીજું તનું કરીએ?
ના, નવરા બેઠો તો કઈ ટાઈમ પાસ તો થવો જો આપણો ટાઈમ પાસ તો થવો જ જો.
હા હા હા, આવતું રહ્યા ને ટેણિયા. શું કીધું?
હા, તો જ રહું તા મંદિર દર્શન કરવા આવવાનું ડેલી આપણો તો.
હા હા, કોક માતાજી બુદ્ધિ લાવે.
સાચી વાત હો.
હા,
દર્શન કરવા જવું પડશે દરરોજ. જઈએ ને હવે શનિવારે ના જેવું ચાલે, દરરોજ જવાનું નું દર્શન કરવા. એમાં જવું જ પડશે ને દર્શન કરવા. ગુરુજી બેઠા થી પાહો.
રામ રામ રામ. ઘટી આવો, કરો દર્શન બર્શન.
હા, આયા ને કરીએ
રામ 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 રામ. આવો આવો. બે શાંતિ રામ.
કેમ લોકો હાલ શાંતિ. તમારે તબિયત શાંતિ ને?
સારું. આવો આવો.
અમારે શાંતિ જ છે.
હા, અને હું કહેતો તો સમાચાર મળ્યા કોક કોક બધા બાજ્યા હતા જમીન વિશે.
હા, હું આ વાત જુઠ્ઠી જ છે.
સાચું કહું, મને તો વાય વાય સમાચાર મળ્યા.
તમે કોને કીધું? આ વાત જુઠ્ઠી છે, આવું ના હોય.
એટલે ના મળ્યા સમાચાર?
અલે મોડ્યા ને તમે શું કહો?
હા યાર, કાળુભાઈ મને કઈ જાય કાળુભા
નહીં મળે.
આ વાત જુઠ્ઠી છે. તમે અમર નહીં મોણા. તમે ભાઈઓ,
એટલે ગોમ વચ્ચે ચમ બાજ્યા હતા કોક એવું મને કીધું.
અમે ભાઈએ ભાઈએ ઝઘડા કરીએ જ નહીં. આ તો મેં બી નહીં આવ્યું તો ના પણ મેં હતો ને ત્યારે શું થતું, આમ બગીચો ચો ચો થતો, ચોખ્ખો
વાતાવરણ જેવું મસ્ત નહીં, બેહવાની મજા આવે.
જોરદાર ઠંડુ હોય તો મજા જ આવવાની.
રામ રામ રામ. હ, રામ રામ રામ.
દરરોજ દર્શન કરવા જઈએ.
હ હ,
મારા ફેરો રોમ નહીં, પથારી ફેવરો આખા ગોમ નહીં.
હા. ના ના.
હું ના ના ફેવરો જ છો ને તાન.
ના ના.
તો કે ભક્તો કો શિકર.
અમે રામની માળા ફેરવે જઈએ.
હું માતા તમે બેઠા બેઠા કોણ સમાચાર આલાય તા?
એ તો હાલે યાર, આવતા જતા ના હોય બધા.
અને આ તમે આપણી વાત જુઠ્ઠી છે, તમે આ બધું કરો ડફોરા.
એટલે વસ્તી છે કે કઈ
હું વસ્તી કોણ કે કોઈ કહે જ નહીં.
આ આવતી જતી વસ્તી ના કે.
આ તમે બધા ચરાવો એમ કરીને બંધ થોડો.
ના, નહીં ચલાવતા યાર.
ના રે ના.
ના યાર, આ ભોલાઈ આવે એટલે અમને બધું કે એવું.
હા, માં મોસાડો હું જોતા ના.
રામ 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 રામ.